શું રાકેશભાઈ, કાલનું કોઈ કહેવાનું બાકી જ નતું રહી ગયું ને?
મારા હાથમાં છે પાવડો,
અમારે હોય એવું જ છે, અમારે હોય ચિયો બિઝનેસ બીજો હેડે છે તાર.
વીઘો એક વાડી.
તમારે વીઘો તો છે, અમે તો હોય ભાગે વાઈ વાઈને ખસો. એ રાકેશભાઈ, મેં પેલું ખાવાનું મગાવી તું, આમ લાયા તા કે નહીં?
નથી લાયા.
હો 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 હો. બોલો દિનેશભાઈ, તમે આમ પીવાનું બંધ કર્યું કે નહીં કર્યું?
એ મારે પીવા સિવાય કોઈ બીજો રસ્તો ના રહ્યો.
આમ તમારે પીવા સિવાય બીજો રસ્તો નહીં રહ્યો એમ? તમે આમ પેલા પીતા?
હું નતો પીતો તોય એને પીતો રે કર્યો.
આમ કોકે પાતા શીખવાડ્યો છે એમ ને? તમને કોઈ આમ દગો કર્યો છે શું?
તું લાગતી તી ભોળી, ચમ દિલ મારું નાશ્યું તે તોડી.
સારું હડો દિનેશભાઈ, તમારો કાલ તમને જવાબ મળી જાય હો. તો બોલો વિશાલભાઈ, તમે પેલી પૈણવાની કોક વાત કરતા હતા ને? આદી વાત ના કરતા હો, આજ કોક નવી વાત કર દઉં.
બાવળિયા ભેડી અયણી જી//.
બાવળિયા ભેગી અયણી જી એમ? કોણ તમે ભેગા કાપ્યા તા કે નોખા નોખા કાપ્યા તા એમ?
અલ્યા તારી જાનું પૈણી જી//.
ત્યાં મારી જાનું તો કહીએ પૈણી જી. હવે તમે વધારે ના કેવરાવો ને તો સારું.
તું એવું કીધું કે સૈણી જી.
બે ચાર કોઈ કીધું છે અને ઓમ શેમાં જી?
બારવાજાની બસમાં જી.
ના રે, આ વાત કુ ખોટી છે, ઈ મન કીધા વગર ચોય ના જાય કુ.
કીધા વગરે તો માર્યો બારજી.
હવે જી તો જી, આપણી મજૂરી કરીને ખાહ. શું કેવું જીગર ભાઈ તમારું?
અબે ચૂપ, મેં રૂકેગા નહીં સાલા.
ના, ઝૂકવું તો પડશે, ચમ કે આટલા દાડા હીરે કમાઈને ખવડાવતી હતી અને હવે આપણી કમાણી ઉપર આપણે ખાવું પડશે, એટલે કુ ઝૂકવું પડશે. એટલે અર્જુન ભાઈ, આ તો જતી રહી, હવે તો તમે ઓન કોક કો.
અરે ત્રણ દાડે ખાશે અને 12 દાડે નાશે.
સાચી વાત છે ની? ઓમ 12 દાડે નાવે તે ન કો મહિને તો નાશે.
તારા વગર તારા આશિકનું શું થાશે?
ના, પણ મારે હાલ નાવું પડશે, જેમ કે હું હાલ તરત બાજરી કઢાઈને આવ્યો છું. એટલે અર્જુનભાઈ, હું તમને શું કહું છું, આપણે બીજી બધી હવે કાલી વાત.
હા, મારું મોજેલું જમણા પાદર. હા.